અમરેલી જિલ્લાના બગસરા ગામનો સંઘ વીરપુર પહોંચ્યો. આ સંઘનો રાત્રિ રોકાણ વડિયા કરેલ અને વડિયા લોહાણા મહાજન પ્રમુખનું સન્માન બગસરાના લોહાણા મહાજન પ્રમુખ દ્વારા કરવામાં આવેલ. બગસરાથી વીરપુર જતા જે લોકોએ આ પદયાત્રા માંગ સેવા કરેલ તેઓના પણ બગસરા લોહાણા મહાજન દ્વારા સાલ ઓઢાડી સન્માનિત કરેલ. આ સંઘના ભાઈઓ તેમજ બહેનોએ પૂજ્ય જલારામ બાપાના દર્શન કરી અને ધન્યતા અનુભવી. બાઇટ બગસરા લોહાણા મહાજન પ્રમુખ ભીખુભાઈ સેજપાલ. અમરેલી જિલ્લાના બગસરા ગામનો સંઘ વીરપુર પહોંચ્યો. આ સંઘનો રાત્રિ રોકાણ વડિયા કરેલ અને વડિયા લોહાણા મહાજન પ્રમુખનું સન્માન બગસરાના લોહાણા મહાજન પ્રમુખ દ્વારા કરવામાં આવેલ. બગસરાથી વીરપુર જતા જે લોકોએ આ પદયાત્રા માંગ સેવા કરેલ તેઓના પણ બગસરા લોહાણા મહાજન દ્વારા સાલ ઓઢાડી સન્માનિત કરેલ. આ સંઘના ભાઈઓ તેમજ બહેનોએ પૂજ્ય જલારામ બાપાના દર્શન કરી અને ધન્યતા અનુભવી. બાઇટ બગસરા લોહાણા મહાજન પ્રમુખ ભીખુભાઈ સેજપાલ.